કેમ છો બધા? મજામાં છો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે રવિવાર છે ને આજે બહુ મોડો ઉઠ્યો છે, વાગે છે અગિયાર ને બત્રીસ થઈ છે મિત્રો. તો હાલો પહેલાં હું ચા પી લઉં. મિત્રો, મસ્ત ચા ગરમ કરવા મૂકી દીધી છે, તો હાલો હું ચા પી લઉં અને પછી મિત્રો આપણે આમાંથી ફિરકી કાઢી લીધી છે. જો આ ઓલા વર્ષની દોરી પડી છે, એનાથી આજે આપણે પતંગ ચગાવશું. મસ્ત ટેસ્ટી પાસ્તા બની ગયા છે. વાગી ગયો છે, હાલો હવે આપણે પાસ્તા ખાઈ લેવી, તો પછી ખાઈને મળો. મસ્ત પાસ્તા ખાઈ લીધા છે. હવે ચાર વાગે એટલે આપણે ધાબા પર વયા જઈએ. જોવી આજે કેટલી પતંગ ચગે છે કેટલી નહીં. તો મિત્રો આપણા ધાબા પર વયા ગયા, વાગી ગયા સાડા ચાર, ધાબા પર વયા આવ્યા છે. મસ્ત તડકો છે, હવા નથી, થોડી થોડી પતંગો ચગે છે, એટલી બધી ચગતી નથી. આ એક આયો માછલી વાળો ફુગ્ગો ઉડે છે, એક પીળી પતંગ ચગે છે, પાંચ દસ પતંગ ચગે, વધારે નથી ચગતી. તો કાંઈ નહીં, ઘડીક રહીને મળો તમને. ઓલી બાજુ ઘણી બધી પતંગો ચગે છે, આપણે હમણાં થોડીક વાર રહીને ચગાવશું. મિત્રો આ બાજુ પતંગ ચગે છે થોડી ઘણી, હમણાં થોડોક ટાઈમ જાય એટલે બહુ બધી પતંગ ચગશે. આપણે ચગાવવાની છે પતંગ, તો નીચે લેવા જવું પડે એમ છે દુકાને, કેમ કે ઘરે પતંગ નથી પડી. દોરી તો આપણે ત્યાં છે, પતંગ નથી, પતંગ લેવા જવી પડે એમ છે દુકાને. આપણે પતંગ મંગાવી લીધી છે. હવે પતંગ જે દોસ્તા લેવા ગયો છે એ આવે પછી એના કન્ના બાંધીને આપણે પતંગ ચગાવવાની શરૂઆત કરી દઈશું. મિત્રો પતંગ લેવા જે દોસ્તાર ગયો તો પણ પતંગવાળાની દુકાન બંધ હતી એટલે પતંગ ન લાવ્યા. હવે કોઈક પતંગ કપાઈને આવશે એ અમારા હાથમાં આવે તો અમે પતંગ ચગાવશું, નહીંતર છ વાગ્યા સુધી બેસશું ને પછી નીચે વયા જાવ. મિત્રો બેઠા બેઠા પતંગ ચગાવીનો નજારો જોવી છે. ઘણી બધી પતંગો ચગે છે. આ બધું અમારે શું કહેવાય, થોડું ઘણું નડે ને એટલે વધારે દેખાય નહીં, પણ આજુબાજુ ઘણી બધી પતંગો ચગે છે. સારું કાંઈ નહીં, બ્લોગમાં બન્યા રહેજો. મિત્રો પાછો દોસ્તારને પતંગ લેવા મોકલ્યો છે. હવે દુકાન ખુલ્લી હોય તો સારું, તો પતંગ આવી જાય એક પંજો આખો, નહીંતર પછી ઓલા રવિવારે વાત, કેમ કે આપણે સોમથી શનિવાર સુધી તો વાંચવાનું, ખાલી રવિવારે પતંગ ચગાવવાની એમ છે. તો કાંઈ નહીં, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો ફાઇનલી પતંગનો પંજો લઈ આવ્યા છે. હવે પતંગના કન્ના બાંધીને આપણે પતંગ ચગાવશું. સારું કાંઈને કન્ના બાંધીને તમને મળું. મિત્રો મસ્ત કન્ના બાંધી લીધા છે. હવે આપણે પતંગ ચગાવવાની શરૂઆત કરશું. હવા પણ મસ્ત આવે છે. સારું કાંઈને હમણાં મળું.
વંદના.
આ બાજુ રાખતો. તો મિત્રો ઘડીક દસ પંદર મિનિટ આમ તેમ થયું પણ માંડ માંડ ચગી ગઈ છે પતંગ. હવે એકાદ હવે ફેર લેવી અને ચગાવી. પતંગ બી સારો છે, વાંધો આવે એમ નથી, મસ્ત પતંગ છે. ઘણી બધી પતંગ ચગે છે.
હાય હાય દોસ્તો.
જો પતંગ મસ્ત ચગી ગઈ છે. ઓલી પતંગ દેખાડ, એ કપાઈને હલવાઈ ગઈ છે. મિત્રો મારો દોસ્તાર પતંગ ચગાવે છે ઘડીક, એ ભલે ચગાવતો. હે હમ ચગી તો ગઈ ઈ બાને, ઘડીક ચગાવો તો મળી.
ગાંડો પતંગ.
મિત્રો પતંગ બી ઘણી બધી ચગે છે. તો કાંઈ નહીં, હાલો વિડીયો છેલ્લે લગીન બન્યા રહેજો કન્ટિન્યુ. તો મિત્રો મજા આવે છે પતંગ ચગાવવાની. જો આ મારી પતંગ છે, ખૂબ જ મજા આવે છે પતંગ ચગાવવાની. સારું કાંઈ નહીં, હાલો થોડીક વાર. મિત્રો આ પતંગ ચગાવશું, કેમ કે ઓલી પતંગ તો શું કહેવાય ગાંડો થઈ ગયો હતો અને ફાટી ગયો ચગાવતા ચગા. હવે આ પતંગ ચગે, આ મિત્ર મારો આ એક પતંગ ચગાવે છે. હવે ઘડીક વાર એને આપણે ચગાવશું આ પતંગ. મિત્રો કેટલો મસ્ત નજારો છે, હા હા હા, કેટલો મસ્ત નજારો છે, વાતાવરણ બી મસ્ત છે. આમ જો, હમ મારી કને મોઢું કરજે. મિત્રો આ પતંગ પણ ચગી ગયો છે. હવે આપણે અડધો કલાક જેમ ચગાવીને પછી વયા જવું હેઠે. તો આ પતંગ એ મસ્ત સારી રીતના ચગી ગયો છે.
પતંગ
મિત્રો આ ત્રીજો પતંગ ચગાવું છું, ત્રીજો. એક પતંગનો ટુકડો થઈ ગયો, એક પતંગ ફાટી ગયો ચાલુમાં, અને આ ત્રીજી પતંગ ચગાવું છું. દેખાડજો,
પતંગ બી નહીં દેખાતો.
આ પતંગ જોરદાર છે. ઓલો પતંગ પણ જોરદાર હતો, પણ ઘીચી હતી ને તો ફાટી ગયો.
ખીચી મતલબ
કટકો થઈ જાય પતંગ. જો ઓલો પેજ લેવા આવે, ઓલો પેજ લેવા આવે. તો પતંગ ચગાઈ ચગાઈને થાકી ગયા. હા ભાઈ જો પેજ લે છે.
ગયો લે.
પતંગ દેખાઈ શકે ને?
ફિરકી પકડ, ફિરકી પકડ, ફિરકી પકડ. પૈસા ફિરકી પકડ ના.
હા ભાઈ જો પેજ લે છે મિત્રો. મિત્રો અહીંયા વાતાવરણ તો જો એક નંબર થઈ ગયું, મસ્ત, કેટલું એક નંબર લાગે છે. મિત્રો પતંગ ચગાઈને વહી આવ્યો છું ઘરે. હાલો હવે મેગી બનાવે છે મમ્મી, તો મેગી બનાવીને ખાઈને મળું તમને. તો મિત્રો મસ્ત મેગી બનાવીને ખાઈ લીધી છે. તો હવે આ બ્લોગનો એન્ડ અહીંયા કરી દઉં. તો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મળું બીજા બ્લોગમાં. તો બધાને જય Shri Ram and bye bye.